અને ના ટ્રાઇબલ સપ્લાય ના અધિકારી છે તમે રાખો તમારા કેવા છે કે એ તમારાથી કામ કરે પણ મને મિનિસ્ટરે તમને કીધું હોય તો મને પત્ર બતાવો કાતો પછી એ ટ્રાઇબલ સપ્લાય અધિકારી કે કલેક્ટર પ્રકારે કામ કરવાનું માનવાનું છે તમારે પ્રભારી મંત્રીને તમારે પૂછવું જોઈતું તું ના હું નહીં તમે મિટિંગ જાણા કરી પેલા તો ખુલાસો કરો પૂછો આ રીતના કોઈના દબાણથી મિટિંગ નહી રાખો તમે ના ના ખોટી વાત છે જો તમે બીજા ધમકી આપતા હશે ને એના કરતા ડબલ ધમકી મનસુખ વસા આપી શકે છે તમે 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 જાણો ને સભ્ય સહિત અનસુ હિલ છે એ કલેક્ટરના આદેશ પ્રમાણે કામ કરી કલેક્ટરે એના આદેશ પ્રમાણે કામ કરવાનું છે પ્રભારી મંત્રીએ એને પ્રભારી મંત્રીએ એમની સૂચના આપી તો તમારી પ્રભારી મંત્રીને પૂછું જોઈ તું તું હા તો હું કીધું ફરી મિટિંગ રાખો એવું કીધું હા તો સુધારા વધારા વાત બરોબર છે એક પરંપરા સુધારા વધારે અધિકારી બેસી સુધારા વધારો કરવાનો હોય બધા અધિકારી બધા નથી બોલાવવાના હોતા તો પ્રભારી મંત્રી આખો મિચિન તે વખત સહી કરી કા તો તમે લોકો પ્રભારી મંત્રીને ગેરમાર્ગે દોર્યા છે નહીં નહીં મારો સીધો તમારો પર આક્ષેપ છે કે પ્રભારી મંત્રીની મિટિંગ થઈ તે વખત ટ્રાયબલ અધિકારી અને તમે લોકોએ આ પ્રભારી મંત્રી માર્ગે તે વખત હા હા તો આપણે જે મંજૂર કર્યું એ એના પછી કોણે બદલ્યું પણ ના બદલી કોઈ ના બદલી શકે એક વખત પ્રભારી મંત્રીની અધ્યક્ષતામાં મીટિંગ મળે જિલ્લા કક્ષાની પછી કોઈની તાકાત નથી કે કામ બદલી શકે છે અને એ રાખો તો એ એ ગેરકાયદેસરની મીટિંગ છે એ ના રાખી શકાય હું તો હું તો મુખ્યમંત્રીને લખું છું આ સરમુક્ત્યાશાહી ચાલી રહી છે આ તો અને મિટિંગ ફરી રાખ્યું હોય તો પ્રભારી મંત્રી જાતે આવવું જોઈએ અહીંયા આવી રીતના થોડું ચાલતું હશે એને પ્રભારી મંત્રીએ મિટિંગ રાખી બધા ધારાસભ્યો સંસદ બધા જ હતા અને એમાં એમાં પછી કોઈ પછી કોઈ ફેરફાર નહીં થવો જોઈએ અને મુખ્યમંત્રી મુખ્યમંત્રી કાર્યાલયમાંથી માંથી તમને મેસેજ આવ્યો હોય તો તે કહો અમે તે મુખ્યમંત્રીને કહીએ છીએ તો પછી આ મિટિંગ જ ખોટી રાખો તો તમે આજે અરે એ જ રાખવાનું હોય સાહેબ મારી વાત તમે સાંભળો જિલ્લા કક્ષાના મિટિંગ પ્રભારી મંત્રીના આદેશ સ્થાને મળતી હોય અને પ્રભારી મંત્રી બહાલી આપી દીધી હોય તો એ જ રાખવાનું હોય અને કદાચ કોઈ કારણસર ફેરફાર કરવો હોય તો એ તમારી કોર કમિટીની હોય છે એમાં તમે પાંચ દસ ટકા કામ ફેરફાર કરી શકો આખો આખો આયોજન ના ફેરફાર કરી શકો તો આ આજે તમારા અધ્યક્ષ મીટિંગ હતી એટલે ના ચાલે ને સાહેબ એ ના ચાલે તમે તમે ટ્રાઇબલ સપ્ન અધિકારી બોસ નથી અહીના જિલ્લાના બોસ તમે છો કલેક્ટર તમારે નિર્ણય કરવાનો છે મીટિંગ રાખવાની નહીં રાખવાની કશું ના પણ તમે મીટિંગ આજે તમે મીટિંગ બધા લોકો હતા જિલ્લા પંચાયતના પ્રમુખ હતા દર્શનાબેન હતા હતા બધા તો આ બધાને બોલવાની જરૂર નથી પડતી મારે કહું આ મીટિંગ જ તમારી ગેરકાયદેસરની છે હવે જે પ્રભારી મંત્રી જે ફાઇનલ કરું એ જ હોવું જોઈએ કોઈ ફેરફાર ન હોવો જોઈએ હા હા હા